ચૌદ વર્ષની ઉંમરે જ્યારે રમવાની અને ખેલવાની ઉંમર હતી ત્યારે મારો સંબંધ થઈ ગયો. એ જમાનામાં બધી છોકરીઓના લગ્ન બાર કે તેર વર્ષની ઉંમરે થઈ જતા હતા. લગ્નનો અર્થ પણ ખબર ન હતી. તેઓ એમ વિચારીને ખુશ હતા કે નવા નવા કપડાં મળશે. મા હતી નહીં તો પિતાજીએ બસ જે થોડું ઘરનું કામકાજ શીખવ્યું હતું એ જ આવડતું હતું. લગ્નનો દિવસ આવ્યો અને બધી વિધિઓ પછી વિદાયનો સમય પણ આવ્યો. રોતી રોતી ડોલીમાં બેસીને સાસરિયામાં પહોંચી ગઈ. આટલી આલીશાન હવેલી જોઈને મનમાં ને મનમાં બહુ ખુશ થઈ ગઈ. ત્યારે જ સાસુનો અવાજ આવ્યો, અરે જલ્દી કળશ લઈ આવો, વહુ આવી ગઈ છે. અને મેં મારી સાસુ સામે જોયું તો ઘૂંઘટની આડમાં મારી સાસુને જોઈ. તે મને ખૂબ કઠોર લાગતી હતી. હું તેમને જોઈને થોડી ડરી ગઈ હતી. રાત થઈ ગઈ હતી કારણ કે બધી વિધિઓ પૂરી થઈ ગઈ હતી. હું પલંગ પર સૂતાની સાથે સાથે જ સૂઈ ગઈ. વહેલી સવારે નોકરાણીએ આવી મને જગાડી કે ચાલો રસોડું બનાવવાની રસમ છે. તૈયાર થઈને રસોડામાં જઈને ખીર બનાવી. બધાએ વખાણ પણ કર્યા પણ સાસુમાએ કમી નીકાળી દીધી. સાથે જ બાળપણ છોડીને થોડું કામ શીખવાની સૂચના પણ આપી. પંદર પંદર દિવસ પછી મારા પતિને પણ હોસ્ટેલમાં જવાનું થયું જવાનું હતું કારણ કે તેઓ બી એ કરી રહ્યા હતા અને હિતેશ હોસ્ટેલમાં જ જતા રહ્યા અને હું મારા સાસુ અને સસરા સાથે એકલી રહી ગઈ. રાજેશ પત્ર લખતા હતા પણ પહેલા સાસુમા વાંચતી પછી મારી પાસે આવતો. ઉંમર નાની હોવાને કારણે એટલો ફર્ક નહોતો પડતો. મારી એકલતાનો સાથી હતું આંબાનું ઝાડ. એ ઝાડ હવેલીના પાછળના ભાગમાં ઉગેલું હતું. તે આંબાના ઝાડ નીચે એક માટીનો ઓરડો પણ બનાવેલો હતો પરંતુ તે ઝાડ ફળ નહોતો આપતો. તેથી હવેલીના તમામ લોકો ઝાડની ઝાડને વાંઝ કહેતા હતા પણ મને ખબર નહીં કે ઝાડ કેમ ખૂબ જ ગમતું હતું. કામમાંથી જ્યારે થોડીક નવરાશ મળતી ત્યારે એ વૃક્ષ મારા સાથી મારું સાથી થયું હતું. હું તેને જોઈને મારો બધો થાક ભૂલી જતી હતી. બે વર્ષ વીતી ગયા અને હું સોળ વર્ષની થઈ ગઈ. રાજેશનું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું. આજે રાજેશ પાછા આવવાના હતા. સાસુ સવારથી જ તૈયારીઓમાં લાગેલા હતા. પોતે રસોડામાં જઈને બધું ચેક કરતા હતા. હું પણ ખુશ હતી કે હવે મારે એકલા રહેવું નહીં પડે. ની સાથે હું પૂર્ણ સ્ત્રીની જેમ મહેસૂસ કરી રહી હતી. આજે માંગમાં સિંદૂરમાં એક અલગ જ લાલાશ હતી, કદાચ મારા ચહેરા પર પણ દેખાતી હતી. એટલે જ મારા સાસુએ મને કહ્યું કે જઈને તારી નજર ઉતરાવી લે, રાજેશ આવી ગયો છે. હવેલીની હાલચાલથી ખબર પડી ગઈ હતી. બધા ખાવા પીવામાંથી નિવૃત્ત થઈને આરામ કરવા જતા રહ્યા. રાજેશ રૂમમાં આવી ગયા હતા અને હું શરમની શરમથી લાલ થઈ ગઈ હતી. ત્યારે તેમણે એક સુંદર લાલ સાડી ભેટમાં આપી. પણ મારા માટે જ મારા માટે રાજેશનું પાછું આવવું આવવું જ સૌથી મોટી ભેટ હતી. અમે ઘણી વાતો કરી, જેમાં અમુક ફરિયાદો હતી અને અમુક પ્રેમ હતો. સમય વીતતો ગયો અને બે વર્ષ વીતી ગયા એ ખબર ના પડી અને હું એક બીજા એક બીજા સાથે ખૂબ ખુશ હતા. એક દિવસ અચાનક મને ખબર પડી કે મારા પિતાજી બહુ બીમાર છે. મને ત્યાં લઈ ગયા તો તે મને જોઈ ખૂબ ખુશ થયા, કારણ કે તેઓ મારા માટે એમના શ્વાસ રોકી રાખ્યા હતા અને પછી મને રાજેશને સોંપીને તેમને આ દુનિયા છોડી દીધી. ભીની આંખો સાથે મારા પિતાની વિદાય આપી. હવે મારું બધું માત્ર રાજેશ અને તેમનો પરિવાર હતો. રાજેશ કદાચ કાયદાનો અભ્યાસ પૂરો કર્યો અને હવે સરકારી વકીલ હતા. પણ ભગવાને મને હજુ બાળકનું સુખ ન આપ્યું હતું. અત્યાર સુધીમાં સાસુમા દબાયેલી ભાષામાં બોલતા હતા, પણ ધીમે ધીમે પોતાનો સ્વભાવ કડક કરી લીધો. રાજેશ તેમના કામમાં ખૂબ વ્યસ્ત હતા, તેથી તે આખો દિવસ મારી પાછળ પડી રહેતા. ધીમે ધીમે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે હવેલીની વહુ વાંજણી છે. આ શબ્દો તીરની જેમ વાગતા હતા, પણ કંઈ બોલી શકતી ન હતી. માત્ર આંસુ વડે હૃદય હળવું કરતી.
રાજેશ સાંત્વના આપતા, પણ લોકોના વર્તન મને અંદરથી ખોખલું બનાવી રહ્યું હતું. હું શરીરે પાતળી હતી. પછી માતાના અવસાન પછી મારી યોગ્ય રીતે ઉછેર પણ થઈ શકી ન હતી. એક દિવસ રાજેશ ઘરે જમવા આવ્યા ત્યારે સાસુએ આદેશ આપ્યો કે અમે રાજેશના બીજા લગ્ન કરીશું. રાજેશ, મારે તમારી સાથે વાત કરવી છે. હું થાકી ગયો છું. મને સૂવા દે. તમે બીજા લગ્ન કરશો? ભારતી, મેં કહ્યું, મને ઊંઘવા દે. હું થાકી ગયો છું. હું તમારા બધા લોકોની ચીખ સાંભળી ચીકચીક સાંભળીને ત્યાં મા છે અને અહીં તું છે. કંટાળી ગયો છું. મને આત્મહત્યા કરવાનું મન થાય છે. ના રાજેશ, એવું ન કહો. ભારતીએ રાજેશના મોં પર હાથ રાખીને કહ્યું, તમારા સિવાય હવે મારું કોણ છે? ભારતી આખી રાત આંસુ વહાવી રહી વહાવતી રહી અને જ્યારે હું સવારે ઉઠી ત્યારે હું એટલી તૂટેલી સ્ત્રી હતી, એક તૂટેલી સ્ત્રી હતી. આખી રાત વિચારતી રહી કે કદાચ એ પણ બીજા લગ્ન માટે મૌન મંજૂરી આપી દીધી છે. પણ તેને ખબર ન હતી કે તેની માતાએ તેના બીજા લગ્ન માટે કેટલી હદે દબાણ કર્યો હતો. એક દિવસ મહિનામાં બીજા લગ્ન રિધિ સાથે થઈ ગયા. રિધિ રાજેશની માતાના સંબંધીની પુત્રી છે. ભારતી, તારો સામાન પાછળના રૂમમાં રાખજે. આજથી રિધિ આ રૂમમાં રાજેશ સાથે રહેશે. ભારતીની આંખમાં આંસુ હતા. મને લાગ્યું કે જે મને લગ્ન કરીને આ ઘરમાં લાવ્યો તે જ મારો નથી તો આ રૂમ કેવી રીતે મારો હોઈ શકે? આટલું વિચારતા જ આંખમાં આંસુનું પૂર વહી ગયું. સિંદૂરની પેટી અને કપડાં લઈને કાચા માટીના ઓરડા તરફ ગઈ. એક ખૂણામાં સામાન મૂકી બારી પર બેસી ગઈ અને પેલા આંબાના ઝાડને જોઈને તેને નિહાળવા લાગી. તેને નસીબ કહો કે બીજું કંઈ, જે આજે મારી હાલત પણ આ વૃક્ષ જેવી થઈ ગઈ છે. તે અત્યાર સુધી પોતાનું અસ્તિત્વ બચાવી શક્યો છે. શું હું આ રીતે મક્કમ અને મજબૂત રહી શકીશ નહીં? તો હું નબળી લતાની જેમ સુકાઈ જઈશ અને આવું નહીં થાય. હું મજબૂત રહીશ. જ્યારે હું મૂંગું વૃક્ષ બધા સાથે લડી શકે છે તો હું કેમ નહીં? મારા વિચારોના શોકમાંથી બહાર આવતા જ.
મેં મારી જાતને સંભાળી લીધી અને દરેક પરિસ્થિતિ સામે લડવાની તૈયારી કરી. દિવસો વીતવા ગયા વીતતા ગયા અને મેં મારી જાતને ઘરના કામકાજમાં વ્યસ્ત કરી દીધી. મારા ઓરડાની આસપાસ ઘણા બધા વૃક્ષો વાવ્યા અને બાકી સમયમાં તે વૃક્ષોની સંભાળ લેતી અને તે આંબાના ઝાડની ખાસ કાળજી રાખતી. રિધિ એક સારી છોકરી છે. જ્યારે પણ તે મારી સાથે વાત કરવા આવતી ત્યારે મારા સાસુ તેને બહાનું બનાવી અને બોલાવી લેતા. રાજેશ પહેલા કરતાં વધુ વ્યસ્ત રહેવા લાગ્યા. મારી સાથે વાત કરતા પણ એમની આંખોમાં હંમેશા પસ્તાવો દેખાતો. કદાચ એમને મારી હાલત જોઈને ખરાબ લાગ ખરાબ લાગતું હતું, પણ એની માતે માતા સામે જવાની હિંમત ન કરી શક્યા. રિદ્ધિના દિવસો ખુશીથી પસાર થઈ રહ્યા હતા અને મારા દિવસો માત્ર પસાર થઈ રહ્યા હતા. અને થોડી જ વારમાં એ દિવસ પણ આવી ગયો જ્યારે રિદ્ધિએ ખુશીના સમાચાર સંભળાવ્યા. આખી હવેલીમાં ઉત્સવ જેવો માહોલ હતો. બધા નોકરોમાં ભેટો વહેંચવામાં આવી. મને ખૂબ આનંદ થયો કે સારું થયું, હવે ઘરમાં નવા મહેમાન આવશે. કદાચ મારા જીવનની ઉજ્જડતા પણ થોડી ઓછી થઈ જશે. રિદ્ધિ ખૂબ જ કમજોર હતી અને ઉંમર પણ સોળ વર્ષની. તે ખૂબ સહન કરતી હતી. સાસુએ આદેશ આપ્યો હતો કે તેને સારી રીતે સેવા કરવામાં આવે, જેથી તેની કમજોરી દૂર થઈ શકે. બધી કાળજી લીધા પછી પણ રિદ્ધિનું વજન બહુ વધતું ન હતું. એક દિવસ ચિંતિત થઈને મેં રાજેશને કહ્યું કે રિદ્ધિને શહેરમાં કોઈ સારા ડૉક્ટરને બતાવો. પરંતુ સાસુમાએ એમ કહીને ના પાડી દીધી કે અમારા બાળકો પણ ઘરે જન્મ્યા છે અને રાજેશની આ જ જૂની આદત છે કે તેઓ તેમની માતાની વિરુદ્ધ જઈ શકતા નથી. એક દિવસ રિદ્ધિની તબિયત બગડવા લાગી. તે ભારે શ્વાસ લેતી હતી. મેં ગામડામાં વૈદ્યજીને ફોન કર્યો. વૈદ આવીને થોડી દવાઓ પણ આપી અને લોહીની કમી વિશે પણ કહ્યું. અને જ્યારે મેં રાજેશને આ બધું કહ્યું ત્યારે સાસુએ મને રિદ્ધિથી દૂર રહેવાનો આદેશ આપ્યો અને કહ્યું કે રિદ્ધિ પર વાંઝણીનો પડછાયો ન પડવો જોઈએ. બસ, હું રિદ્ધિથી અલગ થઈ ગઈ અને ફરી હું આખો દિવસ મારા ઓરડામાં એકલી એકલી રહેવા લાગી.
કે પછી કહો કે અંદરથી હું ડરી ગઈ હતી. સાચે જ મારા કારણે રિદ્ધિને કંઈક થઈ ન જાય. થોડા દિવસો પછી નોકરનો અવાજ સાંભળીને રાત્રે હું આંગણા તરફ દોડી અને જોયું કે રિદ્ધિની ડિલિવરીનો સમય આવી ગયો આવી ગયો છે. ગામની વૃદ્ધ મહિલાઓ અને દાયણોને બોલાવવામાં આવી. આખી હવેલીમાં હંગામાનું વાતાવરણ હતું ને રાજેશ તરફ જોયું. હું એમની પાસે ગઈ, થોડી ધીરજ રાખવા કહ્યું. થોડી વારમાં બાળક રડવા લાગ્યું. અમે બધા ખુશ થઈ ગયા. પણ કાકી બહાર આવ્યા અને કહ્યું કે રિદ્ધિની કમજોરી અને લોહીની ઉણપને કારણે તેઓ રિદ્ધિને બચાવી ન શક્યા. દીકરીને જન્મ આપીને રિદ્ધિ મૃત્યુ પામી. હું એનો ચહેરો જોઈ શકી નહીં. હવે મારો પરિવાર કેવી રીતે ચાલશે? આખી હવેલીમાં સાસુનો વિલાપ ગૂંજતો હતો. એ નાનકડી ચહેરાવાળી છોકરીને જોઈ મારું દિલ બહાર આવી જતું હતું. એવું લાગતું હતું કે તે હું જ છું અને તેની મારા દિલની નજીક રાખીને રાખી. જે બાળકોની મા નથી હોતી તે બાળકો કદાચ થોડા વધુ હોશિયાર હોય છે. તે મને જરાય પરેશાન ન કરતી. તે દૂધ પીને સૂઈ જતી. સાસુમા કહેતા રહેતા કે દીકરીઓથી વંશ નથી ચાલતો, પણ હવે કદાચ કોઈને ફર્ક ન પડતો. રાજેશ હવે પહેલાથી વધારે ખુશ રહેવા લાગ્યા હતા. ઓફિસેથી આવતાની સાથે જ તે મારા રૂમમાં આવી ગુડિયાને ખવડાવતા, પણ રાજેશને ખુશ જોઈ સારું લાગતું હતું. રિદ્ધિ ગઈ અને ગુડિયા આવ્યાનું વર્ષ વીતી ગયું હતું. આજે રિદ્ધિની વર્ષગાંઠ છે ને હવેલીમાં નાની પૂજા રખાવી છે. પંડિતજી આવતાની સાથે જ સાસુમાએ પૂછ્યું કે શું હું પૌત્રનો ચહેરો જીવતા જોઈ શકીશ? અને પંડિતજીએ તેને ગ્રહ શાંતિ માટેના ઉપાયો જણાવ્યા. સાસુમા પંડિતને હવેલી બતાવવા અને આખી હવેલીની શુદ્ધિ કરાવવા ગયા. મારી ઓરડી પાસે જઈ પંડિતજીને તે વાંઝ વૃક્ષ પણ બતાવ્યું. ઝાડને જોઈ પંડિતજીનો ચહેરો નિસ્તેજ થઈ ગયો. કહેવા લાગ્યા કે આ ખરાબ ઝાડને કારણે તમારા ઘરમાં દીકરો નથી. જેટલું બને તેટલું જલ્દી આને કાપી નાખો. હવે મારી સહન કરવાની હદ પૂરી થઈ ગઈ હતી. ને રાજેશ તરફ જોયું, પણ તેના તે ના પાડશે એવું મને લાગતું ન હતું અને સાસુએ તરત જ નોકરોને બોલાવી આજે જ ઝાડ કાપવાનું કાપવાનું કહ્યું. શું કરું? મારા સુખ દુઃખના સાથીને કેવી રીતે બચાવવું તે સમજાતું ન હતું. તે કુહાડી લઈને ઝાડ કાપવા માટે આગળ વધવા લાગ્યા. હું ભાગીને તે ઝાડને વળગી ગઈ અને ઝાડ ન કાપવા માટે વિનંતી કરવા લાગી, પણ તે લોકો માનતા ન હતા. હું રડતી રહી, પણ કોઈને દયા ન આવી. મને કોઈએ ધક્કો માર્યો અને હું પડી ગઈ. હું બેભાન થઈ ગઈ. રાજેશ મને હોસ્પિટલ લઈ ગયા. ડૉક્ટર સાહેબ મલમ લગાવ્યા પછી મને થોડો હોશ આવ્યો. સામે ઊભેલી ડૉક્ટર સાહેબ આ રાજેશને કંઈક સમજાવી રહી હતી. સાસુમા પણ ત્યાં જ હતા. ડૉક્ટર, શું હવે તેને અમે ઘરે લઈ જઈ શકીએ છીએ? હવે તમે એને લઈ જાઓ. તમે લઈ જઈ શકો છો, પણ ધ્યાન રાખજો કે આવું ફરી ન થાય, કારણ કે આવી હાલતમાં આ રીતે પડવું સારું નથી. ડૉક્ટર, તેને શું થયું છે? અને તમને ખબર નથી કે હવે તે માતા બનવાની છે? તો તેની સારી રીતે કાળજી રાખજો. આ સાંભળીને કોઈને વિશ્વાસ ન થયો. બધા એકબીજાની સામે જ જોઈ રહ્યા હતા અને બિલકુલ માની બિલકુલ માની શકતી ન હતી. સાસુની આંખોમાં અફસોસના આંસુ હતા. મારા હાથ પર હાથ મૂકીને તેઓ માત્ર એટલું જ કહી શક્યા કે મને માફ કરી દે. અને મેં હસીને તેમને ગળે લગાવ્યા, જેમ મેં મારી માને લગાડી છે. આવા નવ મહિના સુધી મારી સાસુએ મારી ખૂબ જ કાળજી લીધી અને તે ઝાડનું ધ્યાન રાખજો. આજે મારી ડિલિવરી થવાની હતી. સાસુ મને સમયસર દવાખાને લઈ ગયા, જેથી રિદ્ધિ રિદ્ધિ વખતે તેમણે જે ભૂલ કરી હતી તે ન થાય. અભિનંદન, તમારા પુત્રનો જન્મ થયો છે. આ સમાચાર સાસુને કહ્યા અને સાસુએ તેમના હાથમાંથી વીંટી કાઢીને નર્સને આપી દીધી. તે ખુશ હતા, પણ એટલા માટે નહીં પૌત્રનો જન્મ થયો છે, પણ એટલે કે હું એકદમ ઠીક છું. એ કારણે હવેલીમાં ધૂમધામ હતી. બધા ખુશ હતા કે એક પુત્ર અને એક પુત્ર પુત્રી અને પુત્રના આગમનથી અમારું કુટુંબ પૂર્ણ થયું છે. અને બીજી ખુશી બીજે ક્યાંક ખીલી રહી હતી. તે આંબાના ઝાડમાં ફળો આવતા હતા. કદાચ આપણે ફળ મળવાની ચિંતા બહુ જલ્દી કરવા માંડીએ છીએ, પણ દરેક વસ્તુનો એક સમય હોય છે. શરીર હોય કે વૃક્ષ, બંને ફળ નથી આપતા. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, આવા વીડિયો બનાવવામાં અમને ખૂબ જ મહેનત કરવી પડે છે, તો મહેનતના ફળ સ્વરૂપે વિડીયોને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો.